ન્યૂઝ અને આપની સાથે હું છું લખમા. બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચાર. આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે ટક્કર જામવાની છે, ત્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે સાત અને ત્રીસ વાગ્યાથી જ આ મુકાબલો શરૂ થનારો છે અને જેમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ગુજરાતનું ટાઇટન્સનું હોમ ગ્રાઉન્ડ પણ માનવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જે પંજાબ કિંગ્સ પ્રથમ વખત શ્રેયસ અય્યરની કપ્તાનીમાં મેદાને ઉતરવાની છે ગુજરાત ટાઇટન્સ સામે, ત્યારે આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે સીધો મુકાબલો થવાનો છે, સીધી ટક્કર જામવાની છે, જેમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે સાડા સાત કલાકની અરસામાં આ મુકાબલો શરૂ થવાનો છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સનું હોમ ગ્રાઉન્ડ પણ માનવામાં આવી રહ્યું છે અને તે જ રીતે પંજાબ કિંગ્સ પ્રથમ વખત શ્રેયસ અય્યરની કપ્તાનીમાં આઈપીએલમાં મેદાને ઉતરવાની છે અને એ પણ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે. ત્યારે આજે આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે સીધો મુકાબલો, સીધી ટક્કર છે તે જામવાની છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે સાડા સાત વાગ્યાથી જ આ મુકાબલો શરૂ થવાનો છે. ફેન્સમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ, અનેક લોકો પણ ત્યાં ઉપસ્થિત હોય તે પ્રકારની તસવીરો પણ ત્યાંથી સામે આવી રહી છે. ત્યારે પોલીસનો પણ ત્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હોય તે પ્રકારની પણ તસવીરો જોવા મળી છે.
ગુજરાત ટાઇટન્સ અને પંજાબના જે ફેન્સ જે છે તે ખૂબ મોટી સંખ્યામાં જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે છે ત્યાં આવી પહોંચ્યા છે અને મેચ જે શરૂ થશે તેનો આનંદ લઈ રહ્યા છે અને કે થોડીક જ વારની અંદર જે કહી શકાય કે પ્રવેશ આપવામાં આવશે અને જે મોટી સંખ્યામાં દર્શકો જે જે આવેલા છે તે મેચ જે છે તે જોવાના છે. આપણી પાસે કેટલાક લોકો જે છે તેમની સાથે વાત કરીશું. ક્યાં કહેંગે, કહાં સે આએ આપ? બિલકુલ, મહત્વની વાત છે કે લોકો જે છે તે ક્યાંક ને ક્યાંક ગુજરાત ટાઇટન્સના ફેન જે છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. कहाँ से आए हो आप और मैच देख?
दिल्ली से आ रहा हूँ मैं मैच देखने, स्पेशली शुभमन गिल के लिए।
आप कहाँ से आए हो?
हम यूपी से आए हैं शुभमन गिल के लिए।
ये आप कहाँ से आए हो मैच देखने के लिए और कितना उत्साह है मैच को?
उत्साह मुझे क्या अंदर इतना अटूट टूट टूट के भरा हुआ है मुझे मैच देखने के लिए कि बहुत ज़्यादा करके मैं पंजाब नेशनल का बहुत बड़ा फैन हूँ मैं।
क्या लगता है इस बार की मैच हो रही है?
गिल का सेंचुरी आ रहा है Ahmedabad में, आज गिल दिल जीतने वाला है और Ahmedabad में फिर से एक सेंचुरी मारने वाला है।
गिल जीत रहा है,
બિલકુલથી સ્ટેડિયમની બહાર દર્શકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે દર્શકોનું કહેવું છે કે ગિલ જે છે તે શતક મારશે અને ગુજરાત વિન થાય તે પ્રકારની વાત જે છે તે દર્શકો કરી રહ્યા છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.
અને મારા પપ્પા બી આવ્યા છે. અમે લોકો આ સૌથી મોટું સ્ટેડિયમ છે ને એટલે વધારે ઉત્સાહ છે અમને લોકોને અને ગુજરાત ટાઇટન્સ જ જીતશે ઓબ્વિયસલી.
કે અમને ટિકિટ મળી ગઈ અને અમે જોવા આવ્યા છીએ અને અમે એવી હોપ રાખીને આવ્યા છીએ કે આજે ગુજરાત ટાઇટન્સ તો જીતશે જ. અમે ગુજરાત ટાઇટન્સના સપોર્ટમાં જ આવ્યા છીએ.
ખૂબ જ ઉત્સાહ છે, અમે બહુ જ એક્સાઇટેડ છે. આજે સો ટકા ગિલ રમશે, સેન્ચુરી મારશે.
ખિસ્સા કાતરુથી સાવધાન. સ્ટેડિયમમાં પ્રતિબંધિત વસ્તુ લઈ જવા ઉપર મનાઈ છે. કિંમતી સામાનનું ધ્યાન રાખો.